નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના શિક્ષકે નેશનલ કક્ષાએ યોગાસનમાં બ્રોન્ઝ મેડલ મેળવી છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કર્યું. પાવીજેતપુર તાલુકાના મોટી આમરોલના શિક્ષક ઘનશ્યામ રાઠવાએ નેશનલ યોગાસન ટુર્નામેન્ટ ચંદીગઢ ખાતે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો અને છોટાઉદેપુર જિલ્લાનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે. પાવીજેતપુર તાલુકાના મોટી આમરોલના શિક્ષક ઘનશ્યામભાઈ રાઠવા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં યોગના પર્યાય સમાન ગણાય છે. કોઈપણ યોગનો કાર્યક્રમ હોય ત્યારે તેઓ પોતાના યોગાસન બતાવી ઉપસ્થિત જનતાને મંત્રમુગ્ધ કરી દે છે. તાજેતરમાં જ નેશનલ કક્ષાએ બ્રોન્ઝ મેડલ મેળવી સમગ્ર છોટાઉદેપુર જિલ્લા સહિત Gujarat રાજ્યનું તેમણે ગૌરવ વધાર્યું છે.
Gujarat સરકાર સામાન્ય વહીવટ વિભાગ દ્વારા અ, યોગાસનની કોમ્પિટિશન ચંદીગઢ મુકામે પાંચથી આઠ તારીખ દરમિયાન થઈ હતી. એમાં Gujarat ની વીસ અલગ અલગ સદસ્યોની ટીમ અમારી ગઈ હતી. એમાં અમે ચંદીગઢ ખાતે આર્ટિસ્ટિક પેરની અંદર પાર્ટિસિપેટ થયા હતા, જેમાં અમારો ત્રીજો ક્રમાંક પ્રાપ્ત થયો છે, જે અ, Gujarat સરકાર અને છોટાઉદેપુર જિલ્લાના માટે અ, ગૌરવ સમાન બાબત છે.
તમને કેવું ફીલ થયું?
અ, ખૂબ સરસ લાગ્યું. આ અમારી બીજા પ્રકારની બીજી ઇવેન્ટ હતી બીજા વર્ષ માટેની, અને આવનારા વર્ષે પણ અમે એમાં પાર્ટિસિપેટ થઈ અને વધુમાં વધુ અગ્રતા ક્રમ પ્રાપ્ત થાય એવો પ્રયાસ કરીશું.
આપણું નામ?
મારું નામ રાઠવા ઘનશ્યામભાઈ મગનભાઈ, મોટી આમરોલ પ્રાથમિક શાળા, જેતપુર તાલુકો, છોટાઉદેપુર જિલ્લો.